<laughs> શું મિત્રો, તમને કંઈક નવાઈ લાગી હશે, પણ આપણે આવા જ કંઈક કન્ટેન્ટ લઈને અત્યારે આવ્યા છીએ, કારણ કે આપણે અત્યારે ડરાવની જગ્યાએ જઈએ છીએ અને એ જગ્યા બહુ જ જબરજસ્ત ડરાવની છે. જઈએ પછી ખબર પડે કે કેવી જગ્યા છે ને શું છે. તો અત્યારે આપણે નીકળી ગયા છીએ એ જગ્યાએ જવા, તો ચાલો હવે જઈએ અને જોઈએ કે એ જગ્યા શું છે. આપણા અમદાવાદમાં જ આવેલી છે અને આખો નવો કોન્સેપ્ટ છે, પણ શું છે એ મને ખબર નથી, પણ ડરાવની જગ્યા છે એટલા માટે જ મેં આ રીતે કર્યું. એટલે હવે જોઈએ, જાણીએ અને પછી વિડીયોમાં આગળ જોઈએ.
આ વિડીયો માત્ર મનોરંજન અને ડર ભગાવવા માટે બનાવ્યો છે. હેલો ફ્રેન્ડ્સ, આજે કંઈક અલગ જ વિડીયો બનાવ્યો છે. જો કે આ વિડીયો મનોરંજન માટે છે એટલે ડરવાની જરૂર નથી, પણ એમાં અમુક ઇફેક્ટ એવી મૂકી છે કે જેથી મજા પણ આવે અને કંઈક અલગ પણ લાગે. એટલે આ વિડીયો તમે આગળ જુઓ અને મજા કરો.
હેલો ફ્રેન્ડ્સ, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે કંઈક નવી અલગ જગ્યાએ આવી ગયા છે, જ્યાં આપણે ચા પીશું, પણ કેવી ચા પીશું એ તમને આગળ બતાવું. અત્યારે આપણે જે છીએ એ અમદાવાદમાં ભદ્રેશ્વર સ્મશાન જે છે એ સ્મશાનમાં આપણે આવ્યા છે, પણ સ્મશાનમાં કેમ આવ્યા છે એ તમને આગળ બતાવું. ચાલો.
ફ્રેન્ડ્સ, વિડીયો આ કન્ટિન્યુ રાખજો, કારણ કે આગળ વિડીયોમાં તમને મજા આવશે અને આનંદ પણ આવશે. એટલે આ વિડીયો અત્યારે તમે જુઓ છો એ કન્ટિન્યુ રાખજો અને આગળ જોતા રહો.
ફ્રેન્ડ્સ, આ વિડીયો કોઈને ડરાવવા માટે નથી બનાવ્યો, પણ એક મનોરંજન માટે અને એક શીખ મળે એટલા માટે. એક નાનો વ્યક્તિ આવી જગ્યાએ આ રીતે નવો કોન્સેપ્ટ લાવે છે અમદાવાદમાં, અને જો તમે કદાચ ચાહો તો ત્યાં જઈ અને એમને હેલ્પ અને મદદ કરી શકો છો એમની ચા પીને. એમની ચા પણ સારી છે અને જગ્યા પણ કંઈક અલગ જ છે. તો જુઓ આગળ વિડીયો. આ વિડીયોમાં એક નાના વ્યક્તિની મહેનત બતાવેલી છે, જે ચા બનાવે છે સરસ, પણ એને કંઈક અલગ જ કોન્સેપ્ટ કર્યો છે. તો આપણે આ વિડીયો એના માટે જોઈએ.
તો આપણે અત્યારે આવી ગયા છે ભયાનક ટી સ્ટોલમાં, જે અહીંયા ભદ્રેશ્વરમાં સ્મશાનની બિલકુલ બાજુમાં ગરમા ગરમ ચા બનાવે છે. જો કે આ જગ્યા તમે જોઈને ભયાનક લાગતી હશે અને આ જગ્યાએ ભયાનક ટી સ્ટોલ જે છે ત્યાં આપણે આવી ગયા છે. તો ચાલો ચા પીએ અહીંયા.
તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં કશું જ નથી, કોઈ બીક નહીં, કોઈ ડર નહીં, ખાલી માત્ર મનોરંજન માટે બનાવ્યો છે. તો ચાલો આપણે આગળ હવે અસલ વિડીયો જોઈએ.
नमस्कार, मेरा नाम है अनिल बजरंगी छारा। ऐसे मुझे डॉन बजरंग के नाम से पहचानते हैं, डॉन बजरंगी छारा। और ये गुजरात में पहली बार ऐसे नाम की टी स्टॉल लगाई है, जो मैं आपको एड्रेस बताना चाहता हूँ। इंदिरा ब्रिज, सरदार नगर, भद्रेसर शमशान के अंदर एक ऐसे नाम की टी स्टॉल लगाई है जो आज तक ना कभी आपने देखी है ना कभी सुनी है, जिसका नाम है भयानक टी स्टोल। टी स्टॉल का समय है सुबह साढ़े नौ दस बजे से लेके साढ़े छः बजे तक शाम को, क्योंकि नाइट में कस्टमर आना डर गए। ऐसा है कुछ नहीं, लेकिन एक मेरा छोटा सा प्रयास है लोगों के डर निकालने के लिए। आप लोग मुझे सपोर्ट कीजिए, आइए चाय पीने के लिए और भूतों वाली चाय पीने का मजा लीजिए।
તો તમે પણ અહીંયા આવો, કારણ કે અહીંયા કોઈ ડરવાની વાત નથી, પણ એમનો નવો કંઈક કોન્સેપ્ટ છે અને બધાનો ડર ભગાવવા માટે આ જે ટી સ્ટોલ અહીંયા ખોલ્યો છે. તો ભદ્રેશ્વર અમદાવાદમાં તમે અહીંયા આવો તો ચા ગરમા ગરમ પીવા આવો અને ખરેખર સરસ મજાની ગરમા ગરમ ચા બનાવી છે એમણે, આપણે પીએ, ડરવાની કોઈ જરૂર નથી.
चाय ले
આમનો કોન્સેપ્ટ આખો અલગ જ છે, જેથી કરીને લોકો બીવે નહીં અને ડરે નહીં અને અહીંયા ચા પીવા આવે.
भैया, चाय ले लो।
એટલે સપોર્ટ કરો આમને અને અહીંયા ચા પીવા આવો ગરમા ગરમ. ચાલો આપણે પણ પીએ. કદાચ મારા ખ્યાલથી, હું જાણું ત્યાં સુધી, મારા ખ્યાલથી કદાચ આ ઇન્ડિયામાં, ઓલ ઇન્ડિયામાં આ પહેલું એવું કોન્સેપ્ટ હશે ભયાનક ટી, કદાચ તમે જોયું હશે તો એ છે આપણા અમદાવાદમાં. અને હવે આ ચા પણ પીવું છું, જો કે ચા ભયાનક નથી, ચા ખરેખર સારી છે. તો તમે પણ અહીંયા ભદ્રેશ્વર આવો, અમદાવાદ આવો અને આમની ચા પીવો. બાકી જગ્યા ભયાનક છે પાછી, તમે પાછળ જોઈ શકો છો, કેમ કે આ સ્મશાનની જગ્યા છે, જે કબ્રસ્તાન કહેવાય એવી જગ્યા છે આ. એટલે અહીંયા તમે આવો તો થોડીક બીક પણ લાગે, પણ બીવા જેવું કશું છે નહીં, કારણ કે આમનો સ્વભાવ આમ પાછો સારો છે અને ફ્રેન્ડ ફ્રેન્ડ તરીકે આપણને વાતચીત કરે છે. અને એમનું જે આ ચાનું જે કોન્સેપ્ટ છે એ બહુ જ સારો છે, એકદમ બેસ્ટ કોન્સેપ્ટ છે આમનો.
અહીં ટી સ્ટોલની બિલકુલ બાજુમાં મોક્ષેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો અને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આ નવો જ કોન્સેપ્ટ છે એટલે કદાચ કોઈને ના પણ ગમ્યો હોય, પણ જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.
તો આપણે અહીંયા ગરમા ગરમ ચા પીધી અને આ જગ્યાએ તમે પણ ચા પીવા આવો. ડરાવની જગ્યા છે પણ આમ મજા પણ આવશે, કંઈક અલગ લાગશે કોન્સેપ્ટ, એટલા માટે આજે હું અહીંયા આવ્યો છું. અને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને અહીંયા જો તમારે અમદાવાદમાં આવ્યા હોય અને આ બાજુ એરપોર્ટ સાઈડ આવ્યા હોય, આસોલ બાજુ આવ્યા હોય, તો અહીંયા તમે ચા પીવા આવજો આમની ગરમા ગરમ અને સપોર્ટ કરજો એમને પણ. અને હવે આપણે મળીએ આવતા વિડીયોમાં. Bye bye.